હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran nine વિષય વિજ્ઞાન તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું સો ટકા ટાઈપિંગ સાથેનું સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran nine પ્રશ્ન બેંક નંબર ત્રણ september તારીખ બાર બે હજાર ચોવીસ, પાઠ છે પાંચમો, સજીવોનો પાયાનો એકમ અને ગતિ. વિદ્યાર્થી મિત્રો, તમને આમાંથી તમારા શિક્ષક દ્વારા પચીસ ગુણનું પેપર તૈયાર કરીને પૂછવામાં આવ્યું હશે, પણ મને ખ્યાલ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને પરીક્ષામાં પરસેવો વળ્યો હશે. કેમ? કારણ કે ગતિના પાઠમાં લગભગ તકલીફ પડી હશે, બરાબર? તો મિત્રો, એનું સોલ્યુશન છે આપણી પાસે, બરાબર? કઈ રીતે છે હમણાં હું સમજાવું. પ્રશ્ન એક વિભાગમાં કુલ પંદર પ્રશ્નો છે, એમાંથી ત્રણ પ્રશ્ન પૂછશે તમારા શિક્ષક, તો સાચો વિકલ્પ. કઈ કોષીય અંગિકાને પોતાનું ડીએનએ છે? કણાભસૂત્ર. અંતર્વહન દ્વારા કયા સૂક્ષ્મજીવો ખોરાક મેળવે છે? અમીબા. નીચેનામાંથી કયું વિધાન કોષરસ પટલ વિશે સાચું છે? તે પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. તો વિદ્યાર્થી મિત્રો, જે તમે અટવાણા હતા, બરાબર, તો આવા જ તમારે ધોરણ નવના વિજ્ઞાન જે તમને અઘરું લાગે છે એ કે ગણિત અઘરું લાગે છે તે, બરાબર, તો એના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર જોવા હોય તો મળી જશે. વિજ્ઞાન અને એસએસનું વાંચવા માટે એનું મટીરિયલ મળી જશે. આ ઉપરાંત આના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મળશે. અને સૌથી મહત્વની વાત, પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રો, બરાબર, એ પણ સોલ્યુશન સાથે, ક્લિયર, નવા માળખા પ્રમાણે માળખા પ્રમાણે તમને મળી જશે. ક્યાંથી મળશે તો ભાઈ કહી દઉં, બરાબર? જો dhoran nine બે હજાર ચોવીસ પચીસ ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના વિડીયો લેક્ચર મળશે. આ સિવાય પાઠ્યપુસ્તક, સ્વાધ્યાય મટીરિયલ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, પ્રથમ પરીક્ષાના પેપર, તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જશો એટલે તમને ધોરણ નવમાં બધું જ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, અને હા, ખાલી પ્રશ્નપત્ર જોતો હોય તો અહીંથી મળી જશે. ઓકે, ચાલો, ત્યાર પછી નીચેનામાંથી કયું રસધાનીનું કાર્ય નથી? ગતિ. ને કોષનું શક્તિઘર કહેવાય? કણાભ સૂત્ર. ખાલી જગ્યા. કોષની પાચન કોથળીને લાઇસોઝોમ્સ કહેવામાં આવે છે. જીવનના મૂળભૂત માળખાકીય અને કાર્યાત્મક એકમને કોષ કહેવામાં આવે છે. કણિકામય અંતઃકોષરસ જાળ એ પ્રોટીનના સંશ્લેષણ માટે જવાબદાર કોષીય અંગિકાઓ છે, કારણ કે ત્યાં કોણ આવેલું હોય? રિબોઝોમ્સ. એટીપી નું પૂરું નામ એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. ગોલ્ગી પ્રસાધનનું સૌપ્રથમ વર્ણન કેમિલો ગોલ્ગીએ કર્યું હતું. ખરા ખોટા. કોષ કેન્દ્ર આનુવંશિકતાના લક્ષણોનો સંગ્રહ અને કોષના કાર્યોને નિયંત્રિત કરે છે. ખરું. કોષ દિવાલ પ્રાણી કોષમાં હોય છે તો ખોટું. આદિ કોષ કેન્દ્રીય કોષ સારી રીતે વ્યાખ્યાયિત કોષ કેન્દ્ર ધરાવે. ખોટું. કોષરસ પટલ પ્રોટીન અને લિપિડનું બનેલું છે. ખરું. કણાભ સૂત્ર વનસ્પતિ કોષોમાં પ્રકાશ સંશ્લેષણ માટે જવાબદાર છે. ખોટું. ચલો, દસ પ્રશ્નોમાંથી કોઈ પણ બે તફાવત આપો. આદિ કોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ. તો વિદ્યાર્થી મિત્રો, તફાવત આપેલો છે. બીજું, કણિકામય અંતઃકોષરસ જાળ અને લીસી અંતઃકોષરસ જાળ, કોષરસ પટલ અને કોષ દિવાલ. વિડીયો પોસ્ટ કરતું જવાનું, લખતું જવાનું છે. હાઇપોટોનિક, બરાબર, એટલે કે અધોસાંદ્ર અને હાઇપરટોનિક એટલે અધિસાંદ્ર દ્રાવણ આપેલું છે. ત્યાર પછી તફાવત છે પ્રાણી કોષ, વનસ્પતિ કોષ, સંભાજન, અર્ધીકરણ, એક કોષીય અને બહુકોષીય સજીવો, ક્રોમોપ્લાસ્ટ, લ્યુકોપ્લાસ્ટ. ઘણા કે છે સર આ તો ક્યાંય મળતું નથી, પણ ન મળે મિત્રો, આ બનાવવું પડે એમ છે. ચાલો, ત્યાર પછી રિબોઝોમ્સ અને લાઇસોઝોમ્સ, કોષરસ અને કણાભ સૂત્ર. ચાલો, ત્યાર પછી દરેકનો એક ગુણ. શરીરના વિકાસ અને પેશીઓના સમારકામ માટે કયા પ્રકારનું કોષ વિભાજન જરૂરી છે? સંભાજન. કયા પ્રકારના કોષ વિભાજનમાં નવા કોષોમાં રંગસૂત્રોની સંખ્યા માતૃકોષો કરતા અડધી થઈ જાય? અર્ધીકરણ. કઈ અંગિકા નિપજોનું સંગ્રહ, પેકેજિંગ અને ફેરફારના કાર્યો કરે? ગોલ્ગી પ્રસાધન. જૈવ પ્રકાશ સંશ્લેષણ એટલે શું? તો સજીવો દ્વારા ક્લોરોફિલની મદદથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ખોરાક બનાવે તેને જૈવ પ્રકાશ સંશ્લેષણ કહેવાય. દાખલા તરીકે રંજક દ્રવ્ય ધરાવતા બેક્ટેરિયા, નીલહરિત લીલ વગેરે. કઈ અંગિકા ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિન વિષકારક બનાવવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે? લાઇસોઝોમ્સ. કોષરસ પટલ કયા બે ઘટકોનું બનેલું છે? પ્રોટીન અને લિપિડ. હાઇપોટોનિક દ્રાવણ, અધો સાંદ્ર દ્રાવણ એટલે શું? કોષ દિવાલ કયા ઘટકથી બનેલી છે? સેલ્યુલોઝ. એક કોષીય સજીવનું ઉદાહરણ અમીબા, પેરામિશિયમ, ક્લેમિડોમોનાસ બેક્ટેરિયા. જનીનો ક્યાં સ્થિત છે? તો ડીએનએમાં આવેલા છે. માગ્યા પ્રમાણે જવાબ લખો. રંજક કણોના બે પ્રકાર લખો, રંગકણો અને રંગવિહીન કણો, અને એમના કાર્યોનો ઉલ્લેખ છે. કઈ કોષીય અંગિકાને કોષનું પાવર હાઉસ કહેવામાં આવે છે? શા માટે? તો કણાભ સૂત્રને. શા માટે તેનો જવાબ છે. કયા અંગને કોષની આત્મઘાતી કોથળી કહેવામાં આવે છે? શા માટે તેનો જવાબ છે. રસ સંકોચન એટલે શું? કયા પ્રકારના કોષમાં મોટું શૂન્ય અવકાશ હોય છે? શા માટે? કોષમાં કોષ કેન્દ્રની ભૂમિકા શું છે? કોષ રસને વ્યાખ્યાયિત કરો અને કોષમાં તેના કાર્યનું વર્ણન કરો. વનસ્પતિ કોષ માટે હરિતકણો શા માટે મહત્વપૂર્ણ છે? તો કે પ્રકાશ સંશ્લેષણ માટે, ખોરાક બનાવવા માટે.
કોષની આસપાસના અર્ધપાર્યગમ પારગમ્ય પટલને નામ આપવાનું તેનું કાર્ય જણાવો. બરાબર? અંતઃકોષરસ જાળના મુખ્ય કાર્યો શું છે? ક્લિયર? તો આ રીતે. ત્યાર પછી સ્થાનાંતરનું મૂલ્ય એ પથ લંબાઈ જેટલું અથવા એના કરતા નાનું હોઈ શકે. બોતેર કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવતા વીસ મીટર પ્રતિ સેકન્ડ આવશે. વેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ. આપેલ આકૃતિમાં પદાર્થ બિંદુ એથી ગતિ કરતા તે જ બિંદુ પર પાછો આવે છે તો તેનું સ્થાનાંતર શૂન્ય થશે. એક સ્કૂટર સવાર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની અચળ ઝડપે ગતિ કરે છે તો વીસ મિનિટમાં કેટલું અંતર કાપશે? દસ કિલોમીટર. જો આ બધું જ તમારે સમજવું હોય, બરાબર ને, અઘરા પાઠ છે, તો વિડીયો લેક્ચર વિદ્યાર્થી મિત્રો તમે મેળવી લેજો વહેલી તકે. જે મેં કીધું એમ પેડ કોર્સમાં જશો તો ત્યાં તમને આ વિડીયો લેક્ચર મળી જશે, જેમાં તમે એકવાર ડાઉનલોડ કરી લેશો એટલે તમારે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકશો. બરાબર? હા, એટલે તમારે કમ્પ્લીટલી પાઠ તૈયાર થઈ જાય. વેગ એ સદિશ રાશિ છે. વેગમાં થતો ફેરફારનો દર એ પ્રવેગ કહેવાય. બ્રેક લગાવતા લગાવતું વાહન એ પ્રતિપ્રવેગનું ઉદાહરણ છે. ઓડોમીટર એ વાહને કાપેલું અંતર બતાવે છે. રમતા બાળકો એ અનિયમિત ગતિનું ઉદાહરણ છે. ચલો, એક ગાડીનો ગાડીનો પ્રારંભિક વેગ પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે તથા અંતિમ વેગ વીસ મીટર પ્રતિ સેકન્ડ છે, તો સરેરાશ વેગ શોધો. બરાબર? બે વેગનો સરેરાશ લઈ લેવાનું. ગતિ કરતા પદાર્થની ઝડપ શૂન્ય હોઈ શકે, ખોટું. સુરેખ માર્ગ પર એક જ દિશામાં ગતિ કરે છે અને તેની ઝડપ એક મિનિટમાં પાંચ મીટર પ્રતિ સેકન્ડ જેટલી વધે છે. બરાબર? તો ઝડપ સાથે દિશા એટલે વેગ કહેવાય. બરાબર? વેગમાં વધારો થાય એટલે અચળ પ્રવેગ. પ્રવેગ એટલે શું? ઉપર આપ્યું છે એકમ સમયમાં વેગમાં થતા ફેરફારને અથવા તો વેગમાં થતા ફેરફારના દરને. એક ટ્રેન સ્ટેશન પરથી ગતિમાં આવે છે ત્યારે સાઠ સેકન્ડમાં ત્રીસ મીટર પ્રતિ સેકન્ડના વેગ પ્રાપ્ત કરે છે, તો તેનો પ્રવેગ કેટલો? ઝીરો પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આજે દાખલાઓ આપેલા છે, તો દાખલાઓ પણ આપણે સરસ રીતે અહીંયા સમ સોલ્વ કરીને આપવામાં આવેલા છે. બરાબર? જે તમે જોઈ શકો છો. બરાબર? એક પદાર્થને એકસો પચાસ મીટરની ઊંચાઈથી સ્થિર સ્થિતિમાં છોડવામાં આવે તો બે સેકન્ડ બાદ અને ચાર સેકન્ડ બાદ કેટલી ઊંચાઈ પર હશે? બરાબર? તો બે સેકન્ડ બાદ એકસો ત્રીસ મીટર અને ચાર સેકન્ડ બાદ સિત્તેર મીટર પર હશે. ચલો, એક કૃત્રિમ ઉપગ્રહ છે, બેતાલીસ હજાર બસો પચાસ કિલોમીટર ત્રિજ્યાની વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે, તો ચોવીસ કલાકમાં પૃથ્વીનું પરિક્રમણ કરતો હોય તો તેની ઝડપ શોધો. તો ઝડપ બી છે. બરાબર? ત્યાર પછી પદાર્થ સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરે છે તો બે સેકન્ડના અંતે વીસ મીટરનું અંતર અને ચાર સેકન્ડના અંતે એકસો સાઠ મીટરનું અંતર કાપે છે, તો પ્રારંભથી લઈને સાત સેકન્ડના અંતે તેનો વેગ કેટલો થશે? બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને સરસ મજાનો જવાબ આપવામાં આવેલો છે. આગળ વધીએ, બીજી રીત પણ આપવામાં આવેલી છે. ચાલો, એક ટ્રેન સ્થિર સ્થિતિમાંથી, બરાબર, તો આ દાખલાનો પણ જવાબ તમને સરસ મજાનો આપવામાં આવેલો છે. બરાબર? એટલે કમ્પ્લીટલી સોલ્યુશન છે. ડી, પાર્થ બિંદુ એ બિંદુ એ પરથી સુરેખ પથ પર ગતિ કરી તે અમુક સમય બાદ બી બિંદુ બી પર પહોંચે છે અને ફરીથી તે બિંદુ એ પર પાછો આવે છે, તો પથ લંબાઈ અને સ્થાનાંતર શોધો. બરાબર, તો પથ લંબાઈ સો મીટર, બરાબર, અને સ્થાનાંતર ઝીરો મીટર, બરાબર, કેપિટલ થઈ ગયું છે, બીજું કંઈ નથી. ચાલો, નિયમિત ગતિ કરતા પદાર્થ માટે અંતર વિરુદ્ધ સમયનું આલેખીય નિરૂપણ કરો. તો અંતર વિરુદ્ધ, આ અંતર છે, આ વિરુદ્ધ સમય છે, તો આલેખીય નિરૂપણ છે. ક્લિયર? ચાલો, ઢાળબાળ સહિત. ત્રીજું, નિયમિત ગતિ કરતા પદાર્થનો વેગ પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે, તો તેનું આલેખીય નિરૂપણ કરો. બરાબર, તો વેગમાં દર સેકન્ડે કેટલો વધારો થાય છે? પાંચ મીટર પ્રતિ સેકન્ડ, બરાબર, જે આપણે બતાવીશું. આપેલ આલેખ પરથી પદાર્થનો વેગ શોધો, તો દસ મીટર પ્રતિ સેકન્ડ છે. નિયમિત પ્રવેગથી ગતિ કરતી કાર માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ, બરાબર, તો વેગ વિરુદ્ધ સમયનો આલેખ આપણે લઈએ. ત્યાર પછી નીચે આપેલ આંકડાકીય માહિતી પરથી કોઈ ગતિમાન પદાર્થ માટે સ્થાનાંતર વિરુદ્ધ સમયનો આલેખ દોરો. બરાબર, તો પ્રથમ ચાર સેકન્ડ માટે, ત્યારબાદ આઠ સેકન્ડ માટેનો સરેરાશ વેગ જણાવો. તો ચાર સેકન્ડે એનો સ્થાનાંતર ચાર, આઠ સેકન્ડે એનું સ્થાનાંતર ચાર. તો વિદ્યાર્થી મિત્રો, સરેરાશ વેગ શૂન્ય મીટર પ્રતિ સેકન્ડ આવશે, કારણ કે સ્થાનમાં કોઈ ફેરફાર થયો નથી, સ્થાનાંતર નથી થયું. બરાબર. ત્યાર પછી વરદા અને સાનવી સવારે આઠ કલાકે શાળાએ જવા નીકળે છે. બરાબર, તો એનો આપણે જે જાહ્નવી અને સોનલનો ભારતીનો આલેખ છે, તો એવો સેમ ટુ સેમ આલેખ આવશે, જે હમણાં આપણે મૂકીએ છીએ. આમાં પીડીએફમાં બધું જ સોલ્યુશન મળી જશે. ગતિ કરતી કાર માટે ઝડપ વિરુદ્ધ સમયનો આલેખ નીચે દર્શાવેલ છે. તો એમાં તમારા બે વસ્તુ શોધવાની છે. તો મિત્રો, પહેલી વસ્તુ આપેલી છે અને બીજી વસ્તુ પણ અહીં શોધીને આપવામાં આવેલી છે. ચાલો, ત્યાર પછી અહીંયા આલેખ પરથી, આકૃતિ પરથી નિયમિત પ્રવેગી ગતિ કયા આલેખમાં જણાય છે? તો ઉત્તર એમાં પ્રતિપ્રવેગી. નિયમિત પ્રવેગી ગતિ માટે સ્થાનાંતરનું સૂત્ર તારવો. કોઈ વસ્તુની નિયમિત અને અનિયમિત ગતિ માટે અંતર વિરુદ્ધ સમયનો આલેખનો આકાર કેવો હોય? નીચેના ચિત્રમાં એક માણસ પથ્થરને નિયમિત વર્તુળથી ગતિ ફેર ગતિથી ફેરવે છે, તો આ પરથી નીચેના પ્રશ્નનો ઉત્તર આપો. તો પદાર્થ એક ચક્કર પૂરું કરે ત્યારે થતું સ્થાનાંતર શૂન્ય છે. પદાર્થ એક ચક્કર પૂરું કરે ત્યારે વેગ સતત બદલાય છે. પદાર્થ એક ચક્કર પૂરું કરે ત્યારે પથ લંબાઈ વર્તુળના પરિઘ જેટલી થાય. ખરું કે ખોટું? પદાર્થને જો પી બિંદુએ છોડવામાં આવે તો ગતિ કરતો પદાર્થ પી બિંદુમાં સ્પર્શકની દિશામાં ગતિ કરશે, તો ખરું. તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ, પ્રથમ પરીક્ષાના પેપર, બરાબર, dhoran navના વિડીયો લેક્ચર, વાંચવા માટેનું મટીરિયલ, આ બધું જ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળી જશે. તો વહેલી તકે ત્યાંથી મેળવી લો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.